જામનગરની બાલાચડી સૈનિક સ્કૂલ, જેને એક કર્મચારીની કરતૂતના કારણે બદનામ થવાનો વારો આવ્યો છે. વાત એવી છે કે પવન ડાંગી નામનો એક કર્મચારી, જેણે બાલાચડી સૈનિક સ્કૂલમાં બેન્ડ માસ્ટર તરીકે ફરજ બજાવી, તેના પર આરોપ છે બે સગીર બાળકોની જાતીય સતામણી કરી મારી નાખવાની ધમકી આપ્યાનો. સૈનિક સ્કૂલના આચાર્યએ જ આ અંગે ફરિયાદ નોંધાવતા આરોપી પવન ડાંગીની ધરપકડ કરવામાં આવી છે.
બાળકો સાથે અડપલા બાબતની હકીકત જણાયેલ, જે અનુસંધાને સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા ગઈકાલ રોજ ફરિયાદ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપલ શ્રી શ્રેયસ નીતિનભાઈ મહેતા નાઓએ ફરિયાદ કરેલ છે, જેમાં આશરે બાર વર્ષની ઉંમરના બાળકો સાથે ત્યાંના જ સ્કૂલના જ બેન્ડના ટીચર પવનકુમાર જગદીશભાઈ ડાંગી નાઓએ બંને બાળકો સાથે અલગ અલગ પ્રકારના ગુપ્ત ભાગે અડપલા કરેલાની હકીકત જણાયેલ હોય, જે અનુસંધાને જોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા એ ફરિયાદ દાખલ કરી હાલ જોડિયા પીએસઆઈ દ્વારા તપાસ ચાલુ કરેલ છે.